દીવના મલાલા ઓડિટોરિયમ ખાતે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ પરીક્ષા પે ચર્ચાનું જીવંત પ્રસારણ દેખાડવામાં આવ્યું. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિદ્યાર્થીઓને સંબોધિત કરવા પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જે અંતર્ગત આજે દીવના મલાલા ઓડિટોરિયમ ખાતે આજે દીવ જિલ્લાના ધોરણ 10 અને 12માના વિદ્યાર્થીઓને જીવંત પ્રસારણ દેખાડવામાં આવ્યું, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિદ્યાર્થીઓ સાથે પરીક્ષાને લઈને પ્રેરણાદાયી વાતચીત કરી હતી અને પરીક્ષાનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે ઓડિટોરિયમ ખાતે દીવ જિલ્લા collector Bhanuprabha, ADM Vivekkumar, deputy collector Shivam Mishra તથા એજ્યુકેશન ઓફિસર RK સિંહ, પિયુષ મારુ, અરવિંદ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દીવ કલેક્ટર ભાનુપ્રભા તથા એડીએમ વિવેક કુમારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પ્રવચન આપ્યું હતું અને પરીક્ષાને લઈને ચર્ચા કરી હતી. આ પ્રસંગે બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન માનસિંહ બામણિયા દ્વારા કરવામાં આવ્યું હતું.